અમેરિકામાં રહેતા દરેક ગુજરાતી વડીલો માટે આ સમાચાર જીવલેણ સાબિત થઈ શકે છે. શાંતિ અને સુરક્ષાના દેશમાં જ્યાં સરકારે તમારા સ્વાસ્થ્યની જવાબદારી લીધી છે, ત્યાં જ 1 જાન્યુઆરી 2026થી એક ખતરનાક નિયમ લાગુ થઈ ગયો છે. અમે વાત કરી રહ્યા છીએ મેડિકેર વીમા યોજનાની, જેમાં આવેલા ફેરફારોની માહિતી જો તમારા સિનિયર સિટીઝન પરિવારે ન જાણી તો તેમનું બેંક બેલેન્સ ખાલી થઈ શકે છે અને ક્યારેક તો આ જીવલેણ પણ સાબિત થઈ શકે છે. એક નાનકડી ભૂલ અથવા બેદરકારી તમને સીધા જ મોતના દરવાજે ધકેલી શકે છે. કોંગ્રેસે ચૂપચાપ આ એવો કાયદો લાવી દીધો છે જે તમારા માટે હજારો ડોલરના નુકસાનનો બોમ્બ છે. મેડિકેરમાં કયો ભાગ બદલાયો છે? તમારે શું કરવું જરૂરી છે? જાણો આ સૌથી ખતરનાક માહિતી જે તમને આજે જ બચાવી શકે છે. અમેરિકામાં વસતા હજારો ગુજરાતી સિનિયર સિટીઝન્સ માટે ચેતવણીરૂપ સમાચાર છે. અમેરિકાની આરોગ્ય સંભાળ વ્યવસ્થાની સૌથી મોટી અને મહત્વપૂર્ણ યોજના મેડિકેરમાં 1 જાન્યુઆરી 2026થી કેટલાક ભયાનક ફેરફારો આવ્યા છે. આ ફેરફારોની જાણકારી રાખવી અને સમયસર તેમાં યોગ્ય નોંધણી અથવા ફેરફાર કરાવવો અત્યંત જરૂરી છે, અન્યથા નાણાકીય નુકસાનથી લઈને જીવના જોખમ સુધીની સ્થિતિ સર્જાઈ શકે છે. મેડિકેર યોજના, જે 65 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો માટે છે, તેમના મુખ્યત્વે ભાગ એ હોસ્પિટલ વીમો અને ભાગ બી મેડિકલ વીમોમાં નોંધણીની સમય મર્યાદામાં ફેરફાર અથવા દંડની નીતિઓ વધુ સખત બની શકે છે. ખાસ કરીને જો કોઈ વ્યક્તિ 65 વર્ષની ઉંમર પછી, જ્યારે તેઓ મેડિકેર માટે પાત્ર બને, ત્યારે ભાગ બીમાં સમયસર નોંધણી ન કરાવે અને તેમના પત્ની કે સંબંધીઓના આરોગ્ય વીમા પર નિર્ભર રહે, તો ભવિષ્યમાં ભારે દંડ લાગી શકે છે. આ દંડ જીવનભર માટે લાગુ થાય છે. ઘણીવાર વડીલો એવું માની લે છે કે તેમની પાસે અન્ય વીમો છે, તેથી મેડિકેરની જરૂર નથી. પરંતુ જો તે અન્ય વીમો કવરેજના મામલે મેડિકેર જેટલો મજબૂત ન હોય, તો આ ભૂલ મોંઘી પડી શકે છે. સૌથી મોટો ફેરફાર ભાગ ડી પ્રિસ્ક્રિપ્શન ડ્રગ કવરેજમાં આવ્યો હોવાની સંભાવના છે. 1 જાન્યુઆરી 2026થી મેડિકેરના કવરેજ ગેપ, જેને સામાન્ય રીતે ડોનટ હોલ કહેવામાં આવે છે, તેમાં ફેરફારો અથવા ખર્ચમાં વધારો થવાની ધારણા છે. પ્રિસ્ક્રિપ્શન દવાઓના ખર્ચ આ વિભાગને કારણે નાટકીય રીતે વધી શકે છે.
જો કોઈ વડીલ સમયસર તેમની જરૂરિયાતોને અનુરૂપ મેડિકેર એડવાન્ટેજ પ્લાન અથવા મેડિકેર સપ્લિમેન્ટમાં ફેરફાર ન કરાવે, તો તેમની દવાઓનો ખર્ચ એટલો વધી શકે છે કે તેઓ તેને પોષી ન શકે. દવાઓ ન લેવાના કારણે ગંભીર બીમારીઓ વધી શકે છે, જે સીધી જ હોસ્પિટલના ખર્ચ અને મૃત્યુના જોખમ તરફ દોરી જાય છે. બીજું, ગુજરાતી સિનિયર સિટીઝન્સ કે જેઓ યુએસમાં નવા આવ્યા છે અથવા તેમના બાળકોના H-1B જેવા નોન એમ્પ્લોયર વીમા પર આધાર રાખે છે, તેઓને પ્રારંભિક નોંધણી અવધિમાં બેદરકારી ભારે પડી શકે છે. યુએસસીઆઈએસ અને એચએસએસ વચ્ચેના નિયમોની જટિલતાના કારણે ઘણા પરિવારોને સમયસર સાચી માહિતી મળતી નથી. પરિણામે સમયસર નોંધણી ન થવાથી ભવિષ્યમાં પ્રીમિયમ પર કાયમી દંડ લાગુ થાય છે. જો કોઈ ગંભીર બીમારી, જેમ કે હૃદયરોગ કે કેન્સર આવે અને યોગ્ય મેડિકેર કવરેજ ન હોય, તો હોસ્પિટલના લાખો ડોલરના ખર્ચને કારણે આખું કુટુંબ આર્થિક રીતે તબાહ થઈ શકે છે. વડીલોએ તાત્કાલિક તેમના મેડિકેર કવરેજની સમીક્ષા કરવી જોઈએ. ખાસ કરીને મેડિકેર એડવાન્ટેજ ભાગ સી અને ભાગ ડીમાં જો કોઈ ફેરફાર કરવો હોય તો વાર્ષિક નોંધણી અવધિનો ઉપયોગ કરવો જરૂરી છે. નિષ્ણાતો સલાહ આપે છે કે વડીલોએ મેડિકેર સંબંધિત સલાહકાર અથવા સ્ટેટ હેલ્થ ઇન્સ્યોરન્સ આસિસ્ટન્ટ પ્રોગ્રામનો સંપર્ક કરવો જોઈએ, જેથી તેઓ કાયમી નાણાકીય ફાંસલામાંથી બચી શકે અને તેમના સ્વાસ્થ્યની સુરક્ષા જાળવી શકે.